જય શ્રી કૃષ્ણ, જય માતાજી friends, welcome to my channel Payal at work. આજના આ વ્લોગમાં તમારું સ્વાગત છે. તહેવારના દિવસો ચાલી રહ્યા છે. એઝ અ હાઉસવાઈફ હું પણ બિઝી હોઉં છું અને જાણું છું કે હરેક હાઉસવાઈફ મારી જેમ બિઝી જ હશે, રાઈટ? બટ આ વ્લોગ ક્રિએટ કરવાનો મારો આજનો મેઇન મોટિવ એવો છે કે ભાઈ, આમાંથી તમને કંઈક નવું જાણવા મળે, કંઈક શીખવા મળે. That's why મેં આ વ્લોગ ક્રિએટ કર્યો છે અને I hope કે તમે મારો આ વ્લોગ જોઈને ઇન્સ્પાયર્ડ થાવ, આગળ તમે પણ કંઈક સ્ટેપ ફોરવર્ડ કરીને તમારા લાઈફમાં નવા ઇનિશિયેટિવ્સ લો અને જીવનમાં ખૂબ આગળ વધો, ગ્રો કરો, ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ બનો. એટલા માટે હું આ વ્લોગ બનાવી રહી છું. સો મારો આજનો વ્લોગ ખાસ એન્ડ સુધી જોજો.
વસુદેવ સુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. રોજની જેમ આજની સવાર પણ મારા ભગવાનના દર્શનથી થઈ. ભગવાનના પૂજા પાઠ પતાવ્યા પછી, ભગવાનના દર્શન કર્યા પછી હું મારા રૂટીન પર લાગી ગઈ. તો આજે સવારના ચા નાસ્તામાં મેં બનાવ્યા હતા ફરાળી ઢોકળા. ફરાળી ઢોકળા બનાવવા માટેનું બેટર મેં આગલા દિવસે સાંજે જ રેડી કરી રાખ્યું હતું અને સવારમાં દૂધી છીણી, થોડો ધાણા અને આદુ મરચાંનો મસાલો કરી આ રીતે મેં એક પ્રોપર બેટર રેડી કરી મૂક્યું. અને મમ્મીની ટિપ્સ ઓલવેઝ મને કામ લાગે છે. તો મમ્મી ઓલવેઝ કહેતા હોય છે, જ્યારે પણ ઢોકળા, ઇડલી, હાંડવો કંઈ પણ બનાવીએ છીએ તો સૌથી પહેલાં પ્લેટમાં ઓઇલ લગાવી દેવાનું અને એકવાર ઢોકળિયામાં, મતલબમાં વરાળ વળવા માંડે ને એટલે ડીશ મૂકી દેવાની ઓઇલવાળી. એ ડીશ ગરમ થઈ જાય ને પછી તમે એમાં જ્યારે બેટર મૂકો છો ત્યારે જ્યારે પણ એ ઢોકળા રેડી થાય છે ને તો ઇઝીલી એ ઢોકળા એમાંથી છૂટા પડી જતા હોય છે, રાઈટ? તો આ ટિપ્સ મને ઓલવેઝ કામ લાગે છે. તો આ રીતે મેં સવારનો મારો ચા નાસ્તો પતાવ્યો અને તહેવારના દિવસો ચાલી રહ્યા છે, સાતમ આઠમના દિવસો ચાલી રહ્યા છે, એટલે અમે નાસ્તો પ્રિપેર કરવા, જે ડ્રાય નાસ્તો બનાવવાનો હતો એ પ્રિપેર કરવા લાગી ગયા. અમે બનાવી રહ્યા હતા આલુ સેવ. આલુ સેવ માટે અમે બટેટા થોડાક વહેલા જ બાફી રાખેલા હતા અને આ રીતે લોટ બાંધી, ચણાનો અને ચોખાનો લોટ નાખી આલુ સેવનો લોટ બાંધી લુવા વાળી લીધા મશીનનો સંચો ભરવા માટે, સેવ બનાવવા માટે, રાઈટ? અને આટલી પ્રિપેરેશન કર્યા પછી મમ્મી કે લાવ હું સેવ બનાવવા માંડું. મમ્મી સેવ બનાવવા માંડ્યા અને સાથે બાજુમાં મેં થોડી ઘણી બપોરની રસોઈની પણ પ્રિપેરેશન કરી મૂકી. બપોરે અમે ટીંડોરાનું શાક બનાવી રહ્યા હતા તો એ પણ સાઈડમાં મૂકી દીધું. અને બીજું અમે નાસ્તામાં બની રહ્યા બનાવી રહ્યા હતા ફરસી પૂરી. તો ફરસી પૂરીનો લોટ બાંધવા માટે હું બેસી ગઈ અને લોટ જ્યાં સુધીમાં બંધાય ત્યાં સુધી મને એક રિમાઇન્ડ આવી ગયું કે ભાઈ, મારી આજે એક લાઈવ ટ્રેનિંગ પણ છે, જે હું ડિજિટલ વર્ક કરી રહી છું એની લાઈવ ટ્રેનિંગ હતી. પહેલાંના સમયમાં આવું બધું પોસિબલ નહોતું. અત્યારે તો ડિજિટલ સ્કિલ્સ, ડિજિટલ યુગ છે, ટેકનોલોજી છે, જેનાથી તમે ગમે ત્યાંથી તમારી પાસે જો આવડત છે તો આ વર્ક કરી શકો છો. તમે આવું બધું શીખીને તમે આર્થિક રીતે પગભર થઈ શકો છો. તો જ્યાં સુધીમાં ફરસી પૂરી બને ત્યાં સુધીમાં મેં લાઈવ ટ્રેનિંગ પણ અટેન્ડ કરી લીધી સાથે સાથે. તો લોટ બાંધ્યા પછી હું ફરસી પૂરીના રોટલા બનાવતી ગઈ રોલ વાળવા માટે, અને આ રીતે મેં લાઈવ ટ્રેનિંગ પણ અટેન્ડ કરી લીધી અને મારું ઘરનું રૂટીન છે એ પણ સંભાળી લીધું. અને ધીમે ધીમે અમે ફરસી પૂરી બનાવીને મારો નાસ્તો પતાવ્યો ત્યાં તો બપોરના બાર વાગી ગયા અને ભગવાનને અમે થાળ ધરાવી દીધો. બપોરની રસોઈમાં ખાલી રોટલી, ટિંડોરાનું શાક અને રાજમા કાકડીનું સલાડ બનાવેલું હતું, જે ભગવાનને અમે ધરાવ્યું અને અમારો લંચ પણ અમે સાથે પૂરો કર્યો. લંચ પૂરો કર્યા પછી બપોરનું થોડું ઘણું કામકાજ જે બાકી હતું, કિચનની સાફ સફાઈ વગેરે કરી અમે ફ્રી થઈ ગયા. બપોર પછી મને જે થોડો ફ્રી સમય હતો એમાં હું બેસી ગઈ અમુક રેકોર્ડેડ ટ્રેનિંગ જોવા, મારું ડિજિટલ વર્ક લઈને બેસી ગઈ. હાઉસવાઈફનું કામ ઓલવેઝ મલ્ટીટાસ્કિંગ હોય છે. એક હાથે રસોડું સંભાળવું અને બીજા હાથે મોબાઈલથી ક્લાયન્ટના મેસેજના રિપ્લાય કરવા. તો આ બધું મેનેજમેન્ટ, જે ટાઈમ મેનેજમેન્ટ છે, હું આ પ્લેટફોર્મ પરથી શીખી છું. કેમ કે આજથી બે વર્ષ પહેલાં મને પણ એવું લાગતું હતું કે ભાઈ, આ ટેકનોલોજીના સમયમાં હું હંમેશા પાછળ રહી જઈશ, બટ ડિજિટલ સ્કિલ્સ સાથે મારે માટે પણ આ બધું પોસિબલ થઈ શક્યું છે. અમુક ક્લાયન્ટ્સના કોલ, અમુક ક્લાયન્ટ્સના ઓબ્જેક્શન્સ હેન્ડલ કર્યા મેં મારા ફ્રી સમયમાં. કેમ કે એક હાઉસવાઈફ તરીકે મેં ક્યારેય એવું નહોતું વિચાર્યું કે હું પણ એક ઓનલાઈન બિઝનેસ કરી શકીશ, બટ આ પ્લેટફોર્મ પરથી હું જે ડિજિટલ સ્કિલ્સ શીખી છું એનાથી મેં અફિલિએટ માર્કેટિંગની શરૂઆત કરી અને આજે હું માત્ર ભારતમાં જ નહીં પણ વિદેશમાંથી પણ અમુક ક્લાયન્ટ્સ મેળવું છું, હેન્ડલ કરું છું અને એની સાથે કમ્યુનિકેટ કરીને કન્વર્ઝન પણ નીકાળું છું. જોત જોતામાં વાગી ગયા બપોરના પાંચ અને અત્યારે પણ એક લાઈવ ટ્રેનિંગ હતી તો મેં જે ઓન કરી દીધી અને સાથે મેં ચા પણ મૂકી દીધી. આપણા ગુજરાતીઓનું ફેવરિટ ફૂડ ચા નાસ્તો. ચા સાથે મેં આજે જે પણ નાસ્તો બનાવ્યો હતો, આલુ સેવ અને ફરસી પૂરી, એ નાસ્તો પણ પતાવ્યો. અને આ રીતે મારું આફ્ટરનૂનનું રૂટીન જે પણ થોડું ઘણું કામકાજ હતું એ પતાવ્યું ત્યાં સાંજના સાત વાગી ગયા અને હું ને મમ્મી અગેઇન કિચનમાં આવી ગયા અને સાંજની રસોઈમાં અમે બનાવ્યું હતું તુરિયાનું શાક, સેવ ટમેટાનું શાક અને ખીચડી અને સાથે રોટલા. તો આ રીતે અમે સાંજની રસોઈ બનાવીને રોજની જેમ અમારો સાંજનો ડિનર પતાવ્યો અને આજનું અમારું શેડ્યુલ આ રીતે પૂરું થયું.
ટાઈમ થયો છે સાંજના સવા આઠનો અને ડેટ છે ચૌદ ઓગસ્ટ. થોડીક ફ્રી થઈ ગઈ હતી એટલે જ્યાં હું આ ડિજિટલ પ્રેનર પ્લેટફોર્મ પર વર્ક કરી રહી છું એઝ એન અફિલિએટ, તો રેકોર્ડેડ ટ્રેનિંગ જોવા બેસી ગઈ હતી. એની ટેન ડેઝની ટ્રેનિંગ છે એઝ એન અફિલિએટ વર્ક કરવા માટેની, રાઈટ? તો હું એમાં ડે ફોર પર પહોંચી છું, બટ એટલી ડિટેલ્સમાં બધી ટ્રેનિંગ પોઈન્ટ ટુ પોઈન્ટ અહીંયા બધું એક્સપ્લેન થાય છે. એવરી પાર્ટ જે તમને જાણવા માટેનો જરૂરી હોય છે એઝ એન અફિલિએટ ગ્રો કરવા માટે, બધું જ ડિટેલ્સમાં તમને પ્રોવાઈડ થાય છે. ડે નાઇન છે તો એમાં પણ તમને ટોટલ ટ્રેનિંગ્સ એકદમ મતલબ બ્રીફમાં બધું સમજાવેલું છે, રાઈટ? અને અહીંયા રેકોર્ડેડ ટ્રેનિંગ્સ પણ છે જ્યાંથી તમે ઓલ the points તમને જે પણ ઇમ્પ્રૂવ કરવાની જરૂર એની રેકોર્ડેડ ટ્રેનિંગ્સ પણ જોઈ શકો છો. વેબિનાર્સ છે, વેબિનાર સેક્શન્સમાં તમને વીકમાં જે પણ લાઈવ ટ્રેનિંગ્સ આવવાની છે એનું અપડેટ્સ આવી જાય છે, રાઈટ? હવે વાત કરીએ આ ડિજિટલ ટ્રેનરના કોર્સિસની, તો જેમ કે મેટા એડ્સ છે, પ્રિન્ટ ઓન ડિમાન્ડ, જે અત્યારના ખૂબ જ બૂમિંગ કોર્સિસ છે, પાયથોન, રાઈટ, એડિટિંગના બધા કોર્સિસ. ઇવન અહીંયા તમને શેર માર્કેટમાં અગર તમે ઇન્ટરેસ્ટેડ છો ટ્રેડિંગમાં, તો એના પણ એડવાન્સ લેવલના કોર્સિસ પ્રોવાઈડ થાય છે, રાઈટ? તો આ એક પ્લેટફોર્મ એવું છે કે ભાઈ, તમે અહીંયાથી learn something new every day, right? તો અહીંયાથી તમે એવરી ડે કંઈ પણ નવું શીખીને જીવનમાં, તમારા લાઈફમાં ગ્રો કરવા માટેનો તમે ઇનિશિયેટિવ લઈ શકો છો. એઝ અ હાઉસવાઈફ હું અહીંયા મેસિવ ઇન્કમ રિઝલ્ટ્સ પણ ક્રિએટ કરી રહી છું. હું તમને મારા રિઝલ્ટ્સ પણ શો કરી દઉં. આજના ટુ ડેઝ રિઝલ્ટ હું તમને શો કરી દઉં છું. અહીંયા તમે મારું નામ પણ જોઈ શકો છો, પાયલ મનીષ. હું તમને લાઈવ મારું જે પણ અફિલિએટ ડેશબોર્ડ છે એના પર તમને શો કરી દઈશ. તમે જોઈ શકો છો, આજની મારી અર્નિંગ છે ફોર્ટીન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ. અને અગેન તમને ટાઈમ પણ લાઈવ શો કરી દઉં. આજનો અત્યારનો ટાઈમ આઠ ને વીસ થઈ ગઈ જોઈએ. તો લાઈક મારી ઓલ ટાઈમમાં ઇન્ડસ્ટ્રીમાં અર્નિંગ છે ટ્વેલ્વ લાખ પ્લસ અને એવરી ડે હું સારામાં સારી અર્નિંગ ક્રિએટ કરી રહી છું આ પ્લેટફોર્મ સાથે because of their support system. And અહીંયા તમને પર્સનલ લેવલે લાઈક એટલો સપોર્ટ મળે છે કંપની તરફથી. તમને અહીં લાઈક મેનેજર પણ પ્રોવાઈડ થાય છે, જે તમને ઓલ the time તમારી સાથે રહે છે. લાઈક એનો પર્સનલ વોટ્સએપ કોન્ટેક્ટ નંબર હોય છે તમારી પાસે અને તમે એની ટાઈમ મેનેજર સર સાથે કનેક્ટ કરીને જે પણ ક્વેરીઝ છે એના સોલ્યુશન્સ તમે મેળવી શકો છો. તો કોર્સિસ તો છે જ તે તમને અહીંયા, બટ સાથે તમને એ લેવલનું ટ્રેનિંગ સિસ્ટમ, ફ્રેમવર્ક બધું જ પ્રોવાઈડ થાય છે. જેમ કે તમે કોઈ કોર્સ કમ્પ્લીટ કર્યા છે, એઝ અ ફ્રીલાન્સર તમે ગ્રો કરવા માંગો છો, તો અહીંયા ફ્રીલાન્સિંગની પણ આખી સિરીઝ છે. તમે અહીંયા જોઈ શકો છો, આખી સિક્સટીન મોડ્યુલની સિરીઝ છે અને હરેક મોડ્યુલમાં, લાઈક આ મોડ્યુલ વન છે તો મોડ્યુલમાં ત્રણ વિડીયો છે. મોડ્યુલ વનમાં એમાં total point as a beginner જ્યાંથી સ્ટાર્ટ કરવાનું હોય એ બધા જ પોઈન્ટ આમાં ડિસ્કવર થતા હોય છે, રાઈટ? લાઈક હું આ રીતનો તમને અહીંયા સપોર્ટ સિસ્ટમ મળે છે, લર્નિંગ સિસ્ટમ મળે છે, એક ફ્રેમવર્ક મળે છે એઝ અ ફ્રીલાન્સર પણ ગ્રો કરવા માટે. એટલે લાઈક તમે કોર્સિસમાંથી શીખીને થ્રી વેઝમાં ઇન્કમ ક્રિએટ કરવાનું શીખી શકો છો. તમારો પોતાનો ઓનલાઈન બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો, જેમ કે ડ્રોપ શિપિંગ જેવા કોર્સિસ શીખીને. પછી એઝ અ ફ્રીલાન્સર તમે ગ્રો કરી શકો છો. તમે અને તમે એઝ એન અફિલેટ, મારી જેમ એઝ એન અફિલેટ વર્ક કરીને પણ મેસિવ ઇન્કમ રિઝલ્ટ્સ ક્રિએટ કરી શકો છો તમારા ફ્રી ટાઈમમાં, રાઈટ? તમે પણ આવા ક્રેઝી રિઝલ્ટ્સ ક્રિએટ કરી શકો છો ડેઇલી બેસિસ પર. સો અહીંયા તમને લાઈક એક બિગિનર પણ છો તો પણ તમને સેમ લેવલનો સપોર્ટ પ્રોવાઈડ થાય છે. તમે તો તમે આ વ્લોગમાં મારું રૂટીન જોયું, મારા રૂટીન સાથેના ડિજિટલ સ્કિલ્સ એક્સપર્ટીઝ સાથેના મારા ઇન્કમ રિઝલ્ટ્સ પણ જોયા, રાઈટ? અને આ બધું શક્ય બન્યું કારણ કે મેં ડિજિટલ સ્કિલ શીખી, મારા રૂટીનમાંથી થોડો થોડો સમય કાઢી જે પણ શીખી એને ઇમ્પ્લિમેન્ટ કરવામાં હું કન્સિસ્ટન્ટ રહી, રાઈટ? અને જો મિત્રો, હું જાણું છું કે હાઉસવાઈફ માટે રોજના બે ત્રણ કલાકનો સમય કાઢવો ખૂબ જ મુશ્કેલ હોય છે, બટ તમે પણ એક આવું તમારું ટાઈમ મેનેજમેન્ટ શીખીને, હું પણ ટાઈમ મેનેજમેન્ટ અહીંયા આ પ્લેટફોર્મ પરથી જ શીખી છું, આવું ટાઈમ મેનેજમેન્ટ શીખીને રોજના બે ત્રણ કલાકનો સમય કાઢી અમુક સ્કિલ્સ પર કામ કરો છો, તો તમે પણ આ રીતે આર્થિક રીતે પગભર બની શકો છો. અને મારા માટે અફિલિએટ માર્કેટિંગ ગેમ ચેન્જર રહ્યું છે, કેમ કે એ પણ એક ટાઈપની ડિજિટલ સ્કિલ્સ જ છે. અને મેં એક ઇનિશિયેટિવ લીધો કે ભાઈ, મેં મારો વાય ક્લિયર કર્યો that anyhow I want to support my family, મારા હસબન્ડને મારે સપોર્ટ કરવો છે. કેમ જાણું છું કે હાઉસવાઈફની ડ્યુટી એક મતલબમાં પચાસ હજારથી પણ વધારેનો પગારદાર માણસ હોય ને એના કરતાં પણ વધારેની હોય છે. અને સેમ લેવલે હું પણ વર્ક કરી રહી છું અને સેમ જે ચોવીસ કલાક ભગવાને સૌ કોઈને આપ્યા છે એ જ ચોવીસ કલાકમાંથી હું માત્ર મારો જે મી ટાઈમ કહેવાય ને કે બે ત્રણ કલાકનો આપણને એક બપોર વચ્ચે સુવાનો સમય મળતો હોય, રાઈટ? તો એમાં પણ હું અડધો પોણો કલાક હું પણ સૂઈ જાઉં છું, હું પણ રેસ્ટ લઉં છું, કેમ કે આખો દિવસ આપણી ફિઝિકલ ડ્યુટી થોડી વધારે હોય હાઉસવાઈફ તરીકે, તો થોડોક રેસ્ટ જરૂરી છે. તો હું પણ મોર્નિંગમાં એ રીતે ઉઠીને લાઈક મારું શેડ્યુલ એ રીતે મેનેજ કરીને બપોર વચ્ચે અડધો પોણો કલાક સૂઈને રોજ બેથી ત્રણ કલાક કન્સિસ્ટન્સી સાથે આ વર્કને હું આપું છું. અને બે વર્ષથી હું આ પ્રોફેશનમાં છું અને તમે મારા રિઝલ્ટ જોયા છે, રાઈટ? તો કહેવાનો મતલબ એમ કે ભાઈ, જ્યારે તમારો વાય ક્લિયર છે કે ભાઈ anyhow I want to support my family, I want to learn something new જેનાથી હું મારા ફેમિલીને આર્થિક રીતે સપોર્ટ કરી શકું, તો આ પ્લેટફોર્મ તમારા માટે બેસ્ટ છે. ઇવન કોઈ જોબ એમ્પ્લોઈઝ પણ છે, કોઈ સ્ટુડન્ટ છે કે જે સ્ટડી કરે છે અને એના પેરેન્ટ્સને ફાઇનાન્શિયલી સપોર્ટ કરવા માંગે છે, એમના માટે પણ આ પ્લેટફોર્મ બેસ્ટ છે. કેમ કે એઝ અ ફ્રીલાન્સર તમે ગ્રો કરી શકો છો, પોતાનો ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. ઇવન પોતાનો જે કોઈ હોમમેડ બિઝનેસ છે, તમારી પાસે કોઈ યુનિક સ્કિલ્સ છે, એને તમે ઓનલાઈન લઈ જવા માંગો છો તમારા હોમમેડ બિઝનેસને પણ, તો પણ આ બધી સ્કિલ્સ તમને એમાં હેલ્પફુલ થઈ શકે છે. અહીંયા તમને ફોર્ટી ફાઇવ પ્લસ કોર્સિસનો એક્સેસ મળે છે, જેને શીખીને તમે પોતાની સ્કિલ સાથે પણ ગ્રો કરી શકો છો. તમે અહીંયાથી જે શીખ્યા છો એને એ સ્કિલ્સ સાથે એઝ અ ફ્રીલાન્સર ગ્રો કરી શકો છો. તમે આ પ્લેટફોર્મ સાથે એઝ અ પાર્ટનર વર્ક કરવા માંગો છો તો એઝ એન અફિલિએટ વર્ક કરીને મારી જેમ બે ત્રણ કલાકનો સમય કાઢી એઝ અ કમિશન ઇન્કમ પણ અર્ન કરી શકો છો. સો આ મલ્ટિપલ વેઝમાં તમે ગ્રો કરવાનું શીખો છો. અને બેસ્ટ પાર્ટ તો એ છે કે આ પ્લેટફોર્મ પર તમને લાઈફ ટાઈમ એક્સેસ મળે છે કોર્સિસના. તમે તમારા ફ્રી ટાઈમમાં ગમે ત્યારે આ બધું શીખીને એને ઇમ્પ્લિમેન્ટ કરતા જાઓ છો અને ધીમે ધીમે તમે આમાં ગ્રો કરીને આવા ઇન્કમ રિઝલ્ટ ડેલીના પણ ક્રિએટ કરી શકો છો, right? So that's all for today. અને I hope કે તમને મારો આ ફેસ્ટિવલ સ્પેશિયલ વ્લોગ સારો લાગ્યો હશે.
અને તમે તમારા તહેવારના દિવસોમાં મતલબમાં કઈ રીતે સમય પસાર કરો છો, તમે શું નવું કામ કરો છો? તમે પણ મારી જેમ જ આવું નાસ્તોને એવું બનાવીને તમારો ટાઈમ પસાર કરો છો કે કંઈ નવું પણ કરો છો? મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, મારા ફ્યુચર વ્લોગ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. Thank you so much for watching my video. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.